સુરતના ડુમસ વિસ્તારમાં પ્રેમ પ્રકરણમાં એક કરુણ ઘટના બની છે, જેમાં એક અઠ્યાવીસ વર્ષીય યુવકની હત્યા કરવામાં આવી છે. આ હત્યાના કેસમાં ડુમસ પોલીસે બે સગીર સહિત કુલ છ આરોપીઓની ધરપકડ કરી છે. ડુમસ પોલીસે આ ઘટનાની માહિતી આપતા જણાવ્યું હતું કે ગત રાત્રિના સાડા દસ વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. મૃતક યુવકની ઓળખ સ્ટીવન ઘંટીવાલા તરીકે થઈ છે. હત્યા કરનાર મુખ્ય આરોપી દેવ ખલાસી નામનો સત્તર વર્ષીય સગીર છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે દેવ ખલાસીએ સ્ટીવોનને ઇન્સ્ટાગ્રામ પર અભદ્ર મેસેજ કર્યા હતા અને ત્યારબાદ લંગર સર્કલ પર બોલાવ્યો હતો. ત્યાં પહોંચ્યા બાદ દેવે સ્ટીવોનને તેના મિત્રને હેરાન કરવા બાબતે પૂછપરછ કરી હતી, જેના કારણે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલી ઉગ્ર બનતા દેવે અને તેના સાથીઓએ સ્ટીવન પર હુમલો કર્યો હતો, જેમાં સ્ટીવનનું મોત નીપજ્યું હતું. આ હત્યામાં સંડોવાયેલા છ આરોપીઓમાંથી ચાર પુખ્ત વયના છે, જ્યારે બે આરોપીઓ સગીર વયના છે. ડુમસ પોલીસે તમામ છ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધો છે.
ગઈકાલે તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ અ, ડુમસ પોલીસ સ્ટેશનના લંગર વિસ્તારમાં બાવીસ પંદરથી ત્રેવીસ જીરો દરમિયાન અ, એ જુવાન છોકરાઓના એક વોટ્સએપ અને અને ઇન્સ્ટાની ચેટ બાબતે તું મારી અ, મિત્ર છે સ્ત્રી અ, છોકરી, એની સાથે કેમ બોલે છે એ બાબતે એ માથાકૂટ થઈ અને તેમાં અ, જે જુવેનાઇલ આરોપી છે એને છરી મારતા એક વ્યક્તિનો અ, હત્યા થઈ છે. તેમાં એ બનાવમાં અ, પ- ડુમસ પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી અ, જે આરોપીઓ હતા, અ, છ આરોપીઓ, એને રાત્રે ડિટેન કર્યા છે અને અત્યારે અટક કરી લીધેલા છે અને જે ગુનાના કામે જે હથિયાર વપરાયેલું છે તેને પણ કબજે કરવાની કોશિશ ચાલે છે.
સર, આમાં જે મૃતક છે તેનો રોલ શું હતો ખાસ કરીને?
હા, મૃતક હતો એનો મિત્ર જે છે એને બીજી એક એક છોકરી સાથે પ્રેમ સંબંધ હતો, એટલે હાય હેલો કરતો હતો અને પેલો એનો એને ભય ભય માનતી હતી, અ, એટલે કે તું કેમ એની જોડે સાથે મેસેજ કરે છે. એ બાબતે એકબીજાને ઓળખતાય નહોતા, અ, પણ વોટ્સએપ પર ઇન્સ્ટાના મેસેજ પર અ, વાત થઈ એટલે કે તું કોણ છું, કે તું આવી જા, એ રીતે આ બનાવ બનેલો છે.
આરોપી શું કરે છે?
આરોપી જે છે, આરોપીઓમાં ટોટલ છ નામ છે, જે જુવેનાઇલ છે અત્યારે જે આરોપી છે, અને બાકીના ચાર જે છે પુખ્ત વયના છે, તેઓ હમણાં છૂટક મજૂરી કરે છે અ, અને એક બીજો પણ જે છે એ પણ અ, દસમાની પરીક્ષા આપીને ઘરે છે.
સર,
છ માંથી કોઈનો પણ ગુનાહિત ઇતિહાસ ખરો?
ના, અત્યાર સુધીમાં અત્યારે જોતા કોઈનો ગુનાહિત ઇતિહાસ નથી.
આખો ઘટનાક્રમ કઈ રીતનું હતું? ક્યાં ક્યાં બોલાવવામાં આવ્યો?
હા, ઘટનાક્રમ એ રીતે હતો કે જે ડુમસના જે છોકરા હતા એમને અને ભીમપુરના છોકરા એ બંને વચ્ચે માથાકૂટ થઈ, એટલે કે તું લંગરે આવી જા એમ કરતા ઇન્સ્ટાના મેસેજ પરથી બોલાયા. બોલાયા પછી સમાધાનની વાત થઈ. એમાં જે જુવેનાઇલ છે બાળકિશોર, એણે એ ગુસ્સામાં આવી એની જાતે જે છરી લઈ- લઈને આવ્યો હતો એ છરી એણે જે સ્ટીવન સંજય ઘંટીવાલા છે જે સામેનો એને અડાડી દીધી, એને મારી ગળામાં, એને બ્લીડિંગ થઈ જતા એનું મૃત્યુ થયું છે. એના બે જે દેવ અને વંશ કરીને બીજા બે મિત્રો હતા એમને પણ છરી વાગી છે, તેઓ સારવાર હેઠળ છે, અ, પણ આઉટ ઓફ ડેન્જર છે.